નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રજાનું પ્રજાને અર્પણ અંતર્ગત Vadodara શહેર ઝોન-૩ પોલીસ વિભાગ દ્વારા લોન મેળો અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચનાને ધ્યાનમાં રાખતા ઝોન-૩ પોલીસ વિભાગ દ્વારા એક વિશિષ્ટ કાર્યક્રમ લોન મેળો અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું ભવ્ય. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પ્રજાનું પ્રજાને અર્પણ અંતર્ગત Vadodara શહેર ઝોન-૩ પોલીસ વિભાગ દ્વારા લોન મેળો અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારની સૂચનાને ધ્યાનમાં રાખતા ઝોન-૩ પોલીસ વિભાગ દ્વારા એક વિશિષ્ટ કાર્યક્રમ લોન મેળો અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વ્યાજખોરના આતંકથી નાગરિકો આત્મહત્યાના પ્રયાસ ન કરે તે માટે શહેર પોલીસ કમિશનર કટિબદ્ધ છે, જેને લઈ ઝોન-૩ના પોલીસ અધિકારી અભિષેક ગુપ્તાની આગેવાનીમાં લોન મેળો તેમજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરવામાં આવ્યો. પાણીગેટ, વાડી, કપુરાઈ, માંજલપુર અને મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાંથી મોબાઈલ ચોરી તથા અન્ય ચોરીના મુદ્દામાલ મૂળ માલિક અર્પણ કરવા માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. 27થી વધુ ચોરીના મોબાઈલ ફોન, ચાંદીના દાગીના, રોકડ રકમ, એક્ટિવા તથા રિક્ષા જેવી ચીજો પરત સોંપાઈ, ત્યારે ટોટલ રકમ 20 લાખ જેટલી પરત કરવામાં આવી. લોન મેળા દ્વારા વ્યાજખોરોને ટાળી કાયદેસર
વિશ્વકર્મા યોજના. આ વિશ્વકર્મા યોજનામાં પણ આપણા જે પણ મિસ્ત્રી ભાઈઓ છે, લોનની વિગતો જો એમાં કોઈ તમારો ક્વેશ્ચન હોય તો હું ફટાફટ લઈ શકું છું. દિવસની અને એડવાન્સ ટ્રેનિંગ આપવામાં આવે છે 15 દિવસની, એમાં સ્ટાઇપન્ડ.
અત્યારે એટલી બધી ફ્રી થઈ ગઈ છે કે હવે અમને લોન અપાવશે, હેને? પણ પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થાની સાથે સાથે આપ લોકોની આર્થિક સુરક્ષા પૂરી પાડવાનું.
કરણભાઈ કુમાર મંગળ આદિ. અર્પણ. પ્રજાપતિ હાજર? હા. ત્યારબાદ માંજલપુર પોલીસ સ્ટેશનમાંથી સીઆર પોર્ટલનો ઉપયોગ કરી ડિટેક્શન કરે તેઓના હાથે એમને પ્રમાણપત્ર આપી રહ્યા છે. ત્યારબાદ મકરપુરા પોલીસ સ્ટેશનથી પ્રમાણપત્ર આપી. ત્યારબાદ સાયબર ડિટેક્શનમાં કપુરાઈ પોલીસ સ્ટેશનથી જોરદાર તાલીઓ ગડગડ થઈ જાય સૌને સોંપતા. ત્યારબાદ કૌશિક રમણલાલ ખારવા, કિશનસિંહ મુકેશભાઈ ઝાલા. ત્યારબાદ વિરેન્દ્રકુમાર શાહ.
એ રીતે રાજ્ય સરકાર, ભારત સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ શરૂ કરવામાં આવી છે, જેમાં અભ્યાસ માટે, સ્કિલ ડેવલપમેન્ટ માટે, એમએસએમઈ, એસએમઈ ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો, લઘુ ઉદ્યોગો, ઇવન છેલ્લે ફેરિયા ઉદ્યોગ માટે પણ, ફેરિયાનો પણ ધંધો કરવો હોય તો પણ લોન ઇઝીલી પ્રોવાઈડ. દર મહિને એ વ્યાજ જ ભર્યા કરે છે, વ્યાજનું વ્યાજ થયા કરે છે, ચક્રવૃદ્ધિ વ્યાજ ચાલ્યા કરે છે અને એ ચક્રમાં એટલો ફસાઈ જાય છે આમ આદમી કે પછી એની પાસે યા તો ઘર બહાર છોડીને જતા રહેવું એ ઓપ્શન બચે છે યા પછી સ્યુસાઇડ કરવો ઓપ્શન બચે છે. ઘણી બધી આવી ઘટનાઓ યા તો તમે ટીવીમાં જોતા હશો, ન્યૂઝપેપરમાં વાંચતા હશો. અમારી પાસે પણ આવી બધી અરજીઓ અને ગુનાઓ આવે છે. એને ધ્યાનમાં રાખીને આજે એક અવેરનેસ માટેનો આ કાર્યક્રમ રાખવાનો આવેલો છે. જેમ ધ્યાને રાખીને આર્થિક સુરક્ષા પણ એટલી જ જરૂરી છે. કદાચ આપ લોકોને આ વસ્તુ એટલી ગંભીરતાથી નહીં લઈ શકતા હો અથવા લઈ શકતા હશો, મને ખબર નથી, પરંતુ હું આપ લોકોને વાકેફ કરવા માંગીશ કે આ લોન મેળા આયોજન કરવા પાછળનો હેતુ શું છે. આવતી હોય છે અને એવા બધા ગુના પણ અમે રજીસ્ટર કરતા હોય છે, જેમાં જલ્દીથી ઝડપથી પૈસા લેવા માટે, જલ્દીથી લોન લેવા માટે વધુ વ્યાજદર આપીને જે અસંગઠિત, અનલાઇસન્સ, જેની પાસે લાઇસન્સ નથી એવા ધારકો પાસેથી, લોન શાર્ક પાસેથી તમે લોકો લોન લો છો. તમે મીન્સ ઇન જનરલ કોઈ પણ પબ્લિક, અને પછી વ્યાજ એટલું ભરી દે કે મૂડીના કરતાં 4-5 ગણા પૈસા ભરી દીધા હોય.
અને સ્પેશિયલી વાડી પોલીસ તંત્ર, એમાં જીતેન્દ્ર કુમાર જગદીશભાઈ, એના આર્થિક પરિશ્રમથી મારું પ્રોબ્લેમ સોલ્વ કરી નાખ્યો. હું ઉંમરલાયક વ્યક્તિ હોવાને કારણે ઘણો નાસીપાસ થયેલો, પણ મારો મોબાઈલ એમને ટૂંક સમય લાવેલો, એના માટે ખૂબ ખૂબ આભાર. Highly oblige for your police. Thank you very much, highly oblige.
હું કલાદર્શન ચાર રસ્તા ઉપરથી સાંજના 8 વાગે જતી હતી ત્યારે કોઈ બે જણ બાઇક ઉપર આવીને મારો અછોડો તોડી ગયા હતા અને માથા ઉપર, મોઢા પર અને માથા પર બધું બાંધેલું હતું, એટલે હું જોઈ નથી શકી કે કોણ હતું, પણ બંને બ્લુ કપડાં પહેર્યા હતા. પરંતુ મને આ પોલીસ ઘણી મદદ કરી અને મને મારો અછોડો પાછો આપ્યો છે. એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું સૌનો. જય શ્રી.
આજરોજ ઝોન-৩ વિસ્તારમાં પાણીગેટ, વાડી, કપુરાઈ, મકરપુરા, માંજલપુર આ 5 પોલીસ સ્ટેશન વિસ્તારના લોકોને ભેગા કરીને લોન મેળાનું આયોજન કરવામાં આવેલું હતું. આ લોન મેળાનો મુખ્ય ઉદ્દેશ લોકોને જાગૃતતા ફેલાવવાનો હતો કે જે લોકો અનઓર્ગેનાઇઝ સેક્ટરમાંથી જે લોન લે છે અને પછી વ્યાજમાં વ્યાજ ભરીને પોતાની કેપિટલ, પોતાની મૂડી કરતાં પણ 3-4 ગણા પૈસા ભરી દે છે અને આ જે વિશેષ સાયકલ છે, જે માયાજાળ છે, એમાં ફસાય છે અને પછી પોતાના પરિવારને નુકસાન પહોંચે તેવું પગલું ઉઠાવી લે છે. તો આવું કંઈ ન થાય તે માટે અન્ય અલગ અલગ બેન્કોના પ્રતિનિધિઓને હાજર રાખવામાં આવ્યા, બેંકના સ્ટોલ લગાવવામાં આવ્યા અને કઈ કઈ સરકાર દ્વારા ઉપલબ્ધ યોજનાઓ તેમની પાસે છે, બેંક દ્વારા ઉપલબ્ધ યોજનાઓ છે તે બાબતે તેમને માહિતગાર કરવામાં આવ્યા, જેથી આવી કોઈ લોન શાર્કમાં ન ફસાવીને બેંકનો ઉપયોગ કરે, જે પ્રાઇવેટાઇઝ બેંક, જે નેશનલાઇઝ બેંક છે, જે ગ્રામીણ બેંક છે, જે લાઇસન્સવાળા જે નાણાં ધીરના લોકો છે તેમનો ઉપયોગ કરે, કારણ કે તેમના ઉપર સરકારનું, આરબીઆઈનું, તમામનું એક વોચ હોય છે. તો આ બાબતે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે આજ રોજ લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેની સાથે સાથે જ આજે તેરા તુજકો અર્પણનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જેમાં એક મહિલાને તેની સોનાની ચેન પરત કરવામાં આવી છે, 27 જેટલા મોબાઈલ પરત કરવામાં આવ્યા છે અને સાયબર રિફંડ 10 લાખથી વધારે સાયબર રિફંડ કરવામાં આવ્યું છે અને કુલ મળીને 18 લાખ આસપાસનો મુદ્દામાલ પરત કરવામાં આવેલો છે.